પુત્ર મોહમાં પિતાનો કમકમાટી ભર્યું કરતૂત, સાત વર્ષની બાળકીને કેનાલમાં ફેંકી દીધી. ખેડા જિલ્લાના કપડવંજમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં એક પિતાએ પુત્ર પ્રાપ્તિની લાલચમાં પોતાની સાત વર્ષની દીકરીને નર્મદા કેનાલમાં ફેંકી મોતને ઘાટ ઉતારી દીધી. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. માલવણ ગામમાં રહેતા વિજય સોલંકીના લગ્ન અગિયાર વર્ષ પહેલા અંજનાબેન સોલંકી સાથે થયા હતા. તેમને બે દીકરીઓ હતી, સાત વર્ષની ભૂમિકા અને ત્રણ વર્ષની નાની દીકરી. વિજયને પુત્રની તીવ્ર ઈચ્છા હતી અને દીકરીઓના જન્મથી તે નારાજ રહેતો હતો, જેના કારણે તે અવારનવાર પત્ની સાથે ઝઘડતો હતો. ગુરુ પૂર્ણિમાના દિવસે એટલે કે દસ જુલાઈના રોજ વિજય પોતાની પત્ની અંજના અને મોટી દીકરી ભૂમિકાને દીપેશ્વરી માતાના મંદિરે દર્શન કરવા લઈ ગયો હતો. દર્શન કરીને પરત ફરતી વખતે કપડવંજના વાઘાવત સીમાથી પસાર થતી નર્મદા કેનાલ પરના વાઘાવત પુલ પર વિજયે બાઇક ઊભું રાખ્યું અને રાત્રે આઠ વાગ્યાની આસપાસ અચાનક તેણે સાત વર્ષની ભૂમિકાને પત્નીની નજર સામે જ કેનાલમાં દસ મસ્તા પાણીમાં ફેંકી દીધી. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.
રાતનો બનાવ છે અને જે આરોપી છે વિજયભાઈ, જે મૂળ માલવણના રહેવાસી છે, એ અને એમની પત્ની અંજનાબેન એમની દીકરી ભૂમિકાને લઈ અને માતાજીના દર્શન કરવા ગયેલા હતા અને પરત આવતા હતા ત્યારે શરૂઆતની એમની જે પોલીસ સ્ટેશન ખાતે જાહેરાત હતી એ મુજબ કે દીકરીને કેનાલની અંદર રહેલી માછલીઓ દેખાડવા માટે એ લોકો બ્રિજ ઉપર ઊભા રહ્યા અને હાથમાંથી દીકરી છટકી ગઈ અને મોર્નિંગમાં એ લોકોએ શોધખોળ કરી અને સ્થાનિક તરવૈયાની મદદથી દીકરીનું ડેડ બોડી મળ્યું અને unnatural death Aatarsumba police station ખાતે દાખલ કરી અને આ બાબતમાં આગળ કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ જે દીકરીના નાના નાની છે અને અન્ય લોકોમાંથી, અમુક મીડિયા મિત્રમાંથી પણ એવી માહિતી મળી કે આમાં કોઈક શંકાસ્પદ બાબત છે, ડિટેલમાં તપાસ કરવામાં આવે. આથી ડીવાયએસપી, પીઆઈ, એમણે આના પરિવારજનો, આ જે કપલ છે એ, એના નાના નાની તમામને અલગ અલગ રીતે પૂછપરછ કરી અને થોડીક વિગતો મેળવી અને વિગતો મેળવ્યા બાદ જે આ વિજયભાઈ આરોપી છે એના પત્ની અંજનાબેને એ મુજબની કબૂલાત કરી કે હકીકતમાં એવું બન્યું હતું કે જ્યારે એ લોકો પરત આવતા હતા ત્યારે બાઇક ઊભું રાખ્યું, કેનાલ ઉપર એ લોકો ઊભા રહ્યા અને ત્યાંથી એની દીકરીને પાણીમાં ફેંકી દીધા એના પતિએ. અને જ્યારે એની પત્નીએ એનો વિરોધ કર્યો ત્યારે એની પત્નીને એ પ્રકારની ધમકી આપવામાં આવી કે જો તું કોઈને કહીશ તો હું તને ડિવોર્સ આપી દઈશ. અને મુખ્ય કારણ એવું હતું કે આજે વિજય છે એને બે દીકરીઓ છે, એક સાત વર્ષની ભૂમિકા જે મરણ ગયેલ છે અને બીજી નાની નાની દીકરી હેતલ. જે નાની દીકરીનો જન્મ થયો ત્યારબાદ આ વિજયભાઈ છે એ આ અંજનાબેન એની પત્નીને સતત માનસિક ટોર્ચર કરતા હતા અને ઘણી બધી તકલીફો પહોંચાડતા હતા, ખાસ કરીને દીકરી બાબતમાં. એટલે એના મનમાં સતત આ દીકરી જે છે એના પ્રત્યે નફરતનો ભાવ રહેતો હતો અને દસ તારીખે રાત્રે આઠ વાગે એને આ ક્રૂર ઘટનાને અંજામ આપ્યો અને પોતાની જ દીકરીને કેનલમાં ફેંકી દીધી. અને આરોપીની પણ પૂછતાછમાં આરોપીઓ કબૂલેલ છે અને નજરે જોનાર એના પત્ની, મતલબ કે દીકરીની મધર અંજનાબેન છે, એમણે પોતે ફરિયાદ આપી છે. આરોપી જે છે વિજય, એની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને હાલ આતરસુંબા પીઆઈ એ એમ ગેલોટ એની તપાસ કરી રહ્યા છે. અત્યાર સુધી એવી કોઈ બાબત ધ્યાને નથી આવેલી. માતાજીના દર્શન કરવા ગયા હતા અને ઘરે પરત ફરતા હતા એ દરમિયાન એને કેનલ ફેંકી દીધી છે. જે આપે જે વાત કરી એ પ્રકારની કોઈ ઘટના હજી સુધી ધ્યાને આવેલ નથી, પણ છતાંય તપાસ કરવામાં આવશે, કારણ કે એ પ્રકારની કંઈ ઘટના હોત તો જ્યાં મંદિરે દર્શન કરવા ગયા હોય એવી જગ્યાએ કોઈ ઘટના બનેલી હોત, પણ જે કંઈ ઘટના બની છે એ વાઘાવત બ્રિજ ઉપરથી નર્મદાની કેનલમાં ફેંકી દેવાથી ઘટના બની છે, પણ છતાં પણ તપાસ કરી લેવામાં આવશે.